જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે લીલી હળદરને આથવાની પરફેક્ટ રીત જોઈશું. ઘણીવાર આપણી હળદર કાળી કે ચીકણી પડી જાય છે. આજે આપણે કોઈપણ વસ્તુનો એવો યુઝ કર્યા વગર જ ત્રણથી ચાર મહિના હળદર એવીને એવી જ રહે છે. તેની માટે શું કરવું અને તેને કઈ રીતે સ્ટોર કરવી તે જોઈશું. તમારી હળદર ત્રણથી ચાર મહિના સુધી એવીને એવી જ રહેશે, કોઈપણ જાતના એક્સ્ટ્રા વસ્તુનો ઉપયોગ કર્યા વગર. તો આજની આ રેસીપીને જરા પણ સ્કીપ કર્યા વગર એન્ડ લગી જોજો. અને જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. લીલી હળદરને આથવા માટે સૌથી પહેલાં મેં અહીંયા લીલી હળદર અને આંબા હળદર લીધી છે. પાંચસો ગ્રામ જેટલી બંને મિક્સમાં લીધી છે. અહીંયા હળદરને મેં બેથી ત્રણ પાણીથી ધોઈ લીધી હતી, જેથી હળદરનો બધો કચરો દૂર થઈ જાય. હવે આપણે એક વાસણમાં ચોખ્ખું પાણી લઈશું. હવે આપણે આની છાલ ઘાટી લેશું. હવે આપણે ચપ્પાને આ રીતે થોડુંક ત્રાસું રાખીને હળદરની છાલને ઘાટી લેશું. તો આ રીતે આપણે હળદરની છાલ ઘાટતા જશું અને હળદરને પાણીમાં રાખતા જશું, જેથી હળદર ઉપરની છાલ કે કચરો હોય તે દૂર થઈ જાય. તો સેમ આ રીતે જ મેં બધી હળદરની છાલ ઉતારીને પાણીમાં લઈ લીધી છે. અને હવે આપણે હળદરને આ રીતે હાથેથી મસળીને સારી રીતે સાફ કરી લેશું. આપણે આ હળદરને બેથી ત્રણ વાર ચોખ્ખા પાણીથી ધોઈ લેશું. બધી હળદરને મેં અહીંયા સાફ કરી લીધી છે. તો હવે આપણે આને કટ કરી લેશું. તો આવી રીતે તમે હળદરને રાઉન્ડ શેપમાં કાપી શકો છો અથવા ઊભી લાંબી ચિપ્સમાં પણ તમે કટ કરી શકો છો. હળદર આથતી વખતે ઘણી એવી ભૂલો થતી હોય છે કે હળદર ખરાબ થઈ જાય છે. તો આજે આજની આ રેસીપીને જરા પણ સ્કીપ કર્યા વગર જોજો, તો જ તમારી હળદર ત્રણથી ચાર મહિના સુધી એવી ને એવી જ રહેશે, કોઈપણ વસ્તુ એક્સ્ટ્રા ઉમેર્યા વગર એકદમ સરળ રીતથી. તો આ રીતે મેં અહીંયા બધી હળદરને કટ કરી લીધી છે. હવે મેં અહીંયા ત્રણ લીંબુના કટકા કરીને નાખ્યા છે. હવે આપણે આની અંદર ત્રણથી ચાર મોટા લીંબુના રસને ઉમેરી દઈશું. લીંબુનું પ્રમાણ સારું એવું રાખવું, જેથી ટેસ્ટ સરસ આવે. ઘણા આમાં લીલા મરચાં પણ ઉમેરતા હોય છે, પરંતુ જો તમારે હળદરને એકાદ મહિના સુધી ખાવું હોય તો તમે આમાં મરચાં નાખી શકો છો. પણ તમારે ત્રણથી ચાર મહિના સુધી હળદરને સ્ટોર કરવી હોય તો તમારે મરચાં ક્યારેય ન ઉમેરવા.
અહીંયા મેં ત્રણથી ચાર મોટા લીંબુના રસને ઉમેરી દીધો છે. હવે આપણે મીઠું ઉમેરીશું. તો ત્રણથી ચાર ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. મીઠાનું પ્રમાણ સારું એવું રાખવું, જેથી તમારી હળદર લાંબો સમય સુધી એવી ને એવી જ રહેશે અને ટેસ્ટ પણ સરસ આવશે. હવે આપણે લીંબુના રસને અને મીઠાને બરાબર મિક્સ કરી લેશું. તો આપણે આવી બધી નાની નાની ભૂલો કરતા હોઈએ છીએ. તો હંમેશા તમારે હળદરમાં મીઠાનો સારો એવો ભાગ રાખો અને લીંબુનો પણ સારો એવો ભાગ રાખો, તો જ તમારી હળદર ત્રણથી ચાર મહિના સુધી સારી રહેશે. તો મેં અહીંયા બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આને ઢાંકીને એકથી દોઢ કલાક રાખીશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, જેથી કરીને મીઠું છે એ સરસ રીતે ભળી જાય. તો એકથી દોઢ કલાક થઈ ગઈ છે અને મેં ત્રણથી ચાર વખત હળદરને વચ્ચે વચ્ચે હલાવી હતી. તો તમે જોઈ શકો છો કે મીઠામાંથી સરસ પાણી અને હળદરમાંથી સરસ પાણી છૂટું પડી ગયું છે. તો આ રીતે એકદમ સરસ પાણી છૂટું પડે ત્યારબાદ જ આપણે આને કાચની બરણીમાં ભરી લઈશું. આની અંદર આપણે કોઈપણ જાતના સિરકાનો પણ આપણે ઉપયોગ નથી કરવાનો, કોઈ પણ એવી વસ્તુનો ઉપયોગ નથી કરવાનો, તો પણ તમારી હળદર ત્રણથી ચાર મહિના સુધી એવી ને એવી જ રહેશે. હવે આપણે કાચની બરણી લઈશું. હંમેશા અથાણાને કાચની બરણીમાં જ ભરવું અને કાચની બરણીને એકાદ કલાક પહેલાં તડકામાં તપીને લેવી. હળદરને આ રીતે આપણે દબાવી દબાવીને ભરવાની છે, જેથી કરીને બરણીમાં ઝાઝી જગ્યા ન રહે અને પાણીનો ઉપયોગ ઓછો થાય. અહીંયા મેં એક મોટી બરણીને આખી ભરી લીધી છે. હવે મેં નાની બીજી બરણી લઈ લીધી છે. એમાં પણ હું એવી રીતે જ હળદરને દબાવીને ભરી લઈશ. અહીંયા મારે પાંચસો હળદરમાંથી એક મોટી બરણી અને એક નાની બરણી જેટલી હળદર થઈ છે. હવે જે આ હળદરનું, મીઠાનું અને લીંબુનું પાણી વધ્યું છે એને આપણે આ મોટી બરણીમાં ઉમેરી દઈશું. આ પાણીથી તમારી હળદર લાંબા સમય સુધી એવી ને એવી જ રહેશે. તમે જો, આ પાણીથી જ મારી જે હળદર છે તે આખી ડૂબી ગઈ છે. જેથી આ હળદર ત્રણથી ચાર મહિના સુધી એવી ને એવી જ રહેશે અને જરા પણ ફૂગ નહીં વળે. જો તમારી બરણી મીઠા લીંબુના પાણીથી અડધી રહે તો તમારે ઉપર સાદું પાણી ઉમેરીને હળદરને ડૂબાડી દેવી, તો જ તમારી હળદર લાંબા સમય સુધી સારી રહેશે અને તમારી હળદર ફ્રીજમાં ત્રણથી ચાર મહિના સુધી એવી ને એવી જ રહેશે. તો મેં અહીંયા જે બીજી નાની બરણીમાં હળદર ભરી છે એમાં મેં મીઠાનું પાણી નથી ઉમેર્યું. તો આ હળદરને તમે એકાદ મહિના સુધી આમને આમ ખાઈ શકો છો. તો આ રીતે તમે હળદર બનાવો, તમારી હળદર ત્રણથી ચાર મહિના સુધી એવી ને એવી જ રહેશે, જરા પણ ચીકણી કે ફૂગ પણ નહીં વળે. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું.
તો તૈયાર થઈ ગઈ છે પરફેક્ટ માપ સાથે આથેલી હળદર. તો તમે આ રીતે એકવાર હળદર ચોક્કસથી બનાવજો. તો તમને આજની મારી હળદર આથવાની રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.